એ મારી બેનપણી ઓલી પૂછડી નથી મમ્મી, ઈ આપણા લાલાને ગમે છે ને આપણી પૂછડીને લાલો ગમે છે, પછી હું વાત રહી. સંજય જાગો જાગો જાગો.
હું છે પણ?
પૂછડીની ઘરે પૂછી લ્યો ફોન કરીને, તો કાલ મમ્મી પપ્પા ને લાલુ આવે સમજ્યા, તો જોવા જાય. હું શું કહું, એક મોબાઈલ લઈ લેજે હો. હા લાલા દેવો પડે ને એટલે. હા જય શ્રી કૃષ્ણ, હાલ રાખો. મમ્મીજીને કેતી આવું, વરી કહે મને તો કાંઈ ખબર ના પડવા દીધી, વરી બરો સડી જાહે માધ્યનમાં જેવો. ઓહો મમ્મી, તું તો જો તૈયાર થઈ અસલની. હે મમ્મી, પૂછડીને બધાય દાંત કઢાવશે કે તારા હાહુ જ જો છૂટા વાળ ને માથામાં વેણી ને ગળામાં અસલનો સમકેલો હાર ને હાહુ થારા ફેશન વાળા. ભલે એમ કે મને બહુ શોખ છે તૈયાર થવાનો.
તમારો પિંક કલર ફેવરેટ લાગે, આખો રૂમ પિંક છે, ડ્રેસ પિંક.
હા મને બહુ જ ગમે. તમારો કયો કલર ફેવરેટ છે?
પેલા બ્લુ હતો પણ હવે મને પિંક એ ગમશે થોડો થોડો. તમારી સ્માઈલ બહુ સરસ છે.
Thank you. ને તમારી હેરસ્ટાઈલ સરસ છે.
મને તો ગમે છે.
મને પણ ગમે છે. વગડાવો વગડાવો રૂડા સરણાયું ને ઢોલ. હલો બોલ મારી દીકરી. એ જય શ્રી કૃષ્ણ મમ્મી. એ મમ્મી, મને ગોદી ફઈને ફોન આવ્યો હતો ને તે કે છોકરી તો એક ધ્યાનમાં હતી, પણ ઈ પછી હું બીજે લફરું હતું ને તો ભાગીને વઈ ગઈ બરાબર. પછી મને સેઠ રહી રહીને વાહે વાહે યાદ આવ્યું, એ મારી બેનપણી ઓલી પૂછડી નથી મમ્મી, ઈ આપણા લાલાને ગમે છે ને આપણી પૂછડીને લાલો ગમે છે, પછી હું વાત રહી. તો હાલો ને વાત પતાવીએ ને આપણે જઈએ ને ઘરે ને મમ્મીને ફોન કરીને. ઈ તો બહુ સારું લે મારી દીકરી. ને માર જમાઈ શું કે છે પૂછજે એને. તમાર જમાઈએ જ યાદ કરાવ્યું મને લે કે પૂછડીને ભૂલી ગઈ તું. હા તે હારું લે. હું કે તબિયત પાણી બધાયને હારું છે ને? હા હો બધાયને હારું છે. તો તમે બે માણા આવો છો કે હું તાર પપ્પા આવીએ ઈ બાજુ? એ એક કામ કર મમ્મી, તમે અહીંયા આવો ને, માર હાહુ અમે અહીંયા આટો દેવા આવ્યા છે, વરી કહે કે ન્યા બે માણા માન ઘર ઉલાર હાંઢિયાની જેમ વયા ગયા, એના કરતા તમે અહીંયા આવો ને બે માણા, પછી અહીંથી પૂછડીને ઘર જાવું આપણે. હા તે કઈ વાંધો નહીં મારી દીકરી, અમે આવશું, બીજું શું હોય, લાલુ ને હું ને તાર પપ્પા આવીએ. એ ને મમ્મી હા કઈ વાંધો નહીં, અમે પૂછડી બહુ ડાય છે. અને ઓલું બ્રેસલેટ નથી કરાવી રાખ્યું? હા ઈ લેતી આવજે ને બે કપડાની જોડી વર્તા લેતા આવો તો સારું. તમે કપડામાં મને ના ખબર પડે દીકરી, કેટલી ફેશનના કપડા હોય અટાણે. હા તે કઈ વાંધો નહીં, કપડાની ખરીદી હું કરતી આવી ને તમે ઈ લઈને આવો ને લાલુને કેજો ફોન લઈ લે એકાદો હો. એ હા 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 જય શ્રી કૃષ્ણ રાખો હો. જય શ્રી કૃષ્ણ. એ લલા ઉઠ માર દીકરો ઉઠ હવે ઉઠ, બેને અસલ માગું દેખાડ્યું. સંજય જાગો જાગો જાગો, સાડા નવ પોણા દસ થયા, જાગો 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 જાગો, ગરમ ગરમ રોટલીમાં ઘી ચોપડી કોને ખાવું? મારે હવે નહીં જડે, સાડા નવ પોણા દસ થયા, વહેલું ઉઠાય ને. મેન મમ્મી સાડા સાત વાગ્યા નાસ્તો કરી લીધો, રોટલી ને પાપડ ને ચા ને.
તો હું કે જાગો જાગો જાગો.
હવે સા ને સંપાકલી ગાંઠિયા ખાઈ લ્યો. ઈ તો ઉઠાડવા હાટું કર્યું તું ગીત મેં.
એ હા, જો હંભરો હંભરો હંભરો.
હું છે પણ?
પૂછડીની ઘરે પૂછી લ્યો ફોન કરીને, તો કાલ મમ્મી પપ્પા ને લાલુ આવે, સમજ્યા? તો જોવા જાય.
એ હા, હું હમણાં નાઈને ફોન કરી લઉં હો.
હા, જેવું જ છે લગભગ તો. એટલે એ પ્રમાણે આપણે છે ને બે માણસ જાય ને ગામમાં છે ને બે જોડી કપડાની લેતા આવીએ.
ના, હું નહીં આવું હો. આજ માન મારે રજા છે, શાંતિ છે. તું ગમે એ શેરીને બાઈને લેતી જા.
લે, ખોટે ખોટો હું ઢંઢેરો પીટવો, પછી પૂછે કે સોનલબેન તમે શેની ખરીદી કરો છો, સોનલબેન તમે શેની ખરીદી કરો છો, મારે શું જવાબ દેવો? થયા મોર.
હાલ ને આવી ભેગો.
એ હા, હું ચા કરું છું, ચા ને ગાંઠિયા ખાઈ લ્યો, નાઈ લ્યો ને ફોન કરી લ્યો, કમ્પ્લીટ થઈ જાવ, પછી સીધા ગામમાં જ જઈએ, બરાબર?
એ હા.
ઉઠજો, આખું વિસ્તારની મોડું થાય છે, બરાબર?
અને રહોડામાં ઊભા ઊભા ખબર પડી જાય કે મેં આખું બંધ કરી.
સંજય, હાલો જલ્દી, ચા ઠરી જાહે. એ સંજય, આમ જલ્દી કરતા હોય તો કયું નામે ગાંઠિયા કાઢી રાખ્યા, હવાઈ ના જાય સોમાહાના.
હે આવું. તને કોઈ અડુકડાઈ વાધુકી થવાનું કીધું તું કે અગાઉ કાઢી રાખ?
આમ બેહો ને ભાષણ દેતા. હું કર્યો તો ફોન?
હા હા, એને તો ગમે જ છે, હા પાડી.
કીધું ને કાલ આવીએ છીએ.
હા મારી માં.
હારું, હવે નીકળવું છે ને તો મમ્મીજીને કહેતી આવું.
સંડાસ નહીં જવા દે મને.
એ નાવા ગયા હોય તો અહીંયા જ બધું પતાવી દેવાનું હોય.
તઈએ ના લાગી હોય તો
ઠીક, તમને બલૂના ગાંઠિયા ખાઈને જ લાગે કા?
ફાંકા મારવાનું બંધ કરીને જવા દે મને.
મેં ક્યાં રોક્યા, જાવ ને. તમને કહું, આ દુકાનમાં હાલો ને, ભરસક ભૈરી છે, અહીંથી લઈ લઈએ.
હા હાલ ને ભાઈ, ગમે ત્યાંથી બે જોડી લેવી છે ને.
હાલો ને આમ જલ્દી.
આવો આવો બેન.
એ ભાઈ, પ્રસંગમાં દેવાય ને એવા ડ્રેસ બતાવો ને.
એટલે કઈ વેરાયટીમાં બેન? Sharara, palazzo, long kurti, one piece, કેમાં બેન?
એકાદું સરારા બતાવો ને એકાદી કંઈક લોંગ કુર્તી વન પીસ જેવું બતાવો ને.
એ હા.
હારો માલ ભર્યો છે દુકાનમાં, હાવ હલો હલ.
હા હો.
એક કામ કરો ને, ઓલું કેસરી કલરનું બતાવો ને, ટૂંકી ટૂંકી બાયું છે ને પોરો પોરો સાણો છે ઈ.
એ હા હા, જોવો બેન.
હા, અસલ છે આ. આનું શું છે?
બાવીસો.
અરે અરે, બાવીસો કાંઈ ના હોય. હરખું બોલો, હરખું બોલો, કાંઈક હજી એક મારે ડ્રેસ લેવો છે.
બે હજાર બેન, ઈથી ઓછા હું ના કરી શકું હો, અમને એટલામાં પડતો હોય. તમે આમ જોવો, આમાં જરીક એમ્બ્રોડરી ને વર્ક ને એ તો જોવો બેન.
ઈ તો બરાબર, પણ હા બે હજાર?
થી હાદા બારસો તેરસો ના આવે હે, તો આ પછી વર્ક વાળા તો આવે જ ને મોંઘા.
હા, ત્યાં સાઈડમાં રાખો ને બીજા ડ્રેસ બતાવો. તમને કહું કેવો છે, જોવો તો સારો લાગે આ ગુલાબડો.
આ જોવો બેન, લાઇટ પિંક.
મને ના ખબર પડો, તારે જી લેવું હોય.
આનું શું છે?
આ સાતસો રૂપિયાનું.
હા, તે સીવડાવું ના પડે.
હા, તે સીવડાવવું પડે હો.
આ નથી ગમતો, બીજો બતાવો. મારા ભાઈ હાટુ ભાભી લેવા જાય છે તો કઈ ખારા ડ્રેસ દેવા પડે ને.
ઈ હાસુ. આ જોવો બેન, સરસ વર્ક વાળું છે, બહુ હેવી નહીં ને બહુ સિમ્પલ નહીં.
હં, આ કઈ ખારું છે? આનું શું છે?
એક હજાર.
તમારા ભાવ એમ છે હો, ફાફડા ફાડી નાખે એવા.
લઈ લેને ભાઈ તું.
તમે મૂંગા મરો, તમને ભાવની ખબર ના હોય. હરખું સમજો તો જો આ બે લેવા છે, ઓળોય લેવો છે ને ઓલું પીરું લેવું છે.
જો બેન, ઓલું બે હજારનું છે ના એક હજારનું, ત્રણ હજાર થાય, પણ તોય હું અઠાવીસો લઈશ.
પચીસો માં પેક કરી દો. હાલો હાલો.
એ બેન, તમે તો હાવ, તમારા બાજુવાળા જલપા બેન અહીંયા જ લેવા આવે છે, પૂછજો એને મટીરિયલમાં ને કલરમાં ને કાંઈ વાંધો હોય ને તો કેવા ટનાટન હોય.
હા, ઈ તો મને ખબર છે જલપાબેન અહીંયા આવે છે. હું પેલી દાણ આવી છું, જો મને ગમશે તો હું સત્તર દાણ આવીશ, પણ તમે મને ભાવ ઘટાડી દો, પચીસો કરી નાખો. હાલો હાલો, ફાઇનલ લપ કરવામાં મારે મોડું થાય છે.
તમે તો બહુ જબરા હો બેન, પછી અહીંયા જલપા બેન પાસે મારા ભાવ તોડતા નહીં.
એ પાકું પાકું, હું જલપાબેન ને ફેરીને કોઈ બાયું નહીં કહું કે આ પચીસો માં આવ્યું બે થઈને, બરાબર? હું એમ જ કહું ત્રણ હજાર નું આવ્યું.
હા હારું, હાલો. અલ્યો બેન.
પૈસા કાઢો ને.
હાલે દઈ દે.
અલ્યો ભાઈ.
હા, રેડી રેડી, હાલો.
હા લાલુ, હા હા, કાલ આવજો તમે, પૂછી લીધું સંજય. હું શું કહું, એક મોબાઈલ લઈ લેજે હો. હા લાલા, દેવો પડે ને એટલે. હા, જય શ્રી કૃષ્ણ, હાલ રાખું. મમ્મીજીને કેતી આવું, વરી કહે મને તો કાંઈ ખબર ના પડવા દીધી, વરી બરો સડી જાહે માધ્યાનમાં જેવો. એ મમ્મીજી. હા બોલ. એ કાલ છે ને મારા મમ્મી પપ્પા ને લાલુ આવે છે ઓ મમ્મીજી, પૂછડીને જોવા જાવું છે ને એટલે. સંજય તમને વાત તો કરી હતી ને? હા હા, કરી હતી હો. હા, તે હું ઈ જ કહેવા આવી હતી. પૂછડી તો સરડાઈ છે, તાર જેવી થોડી છે.
મમ્મી, હું મોબાઈલ લેતો આવ્યો.
એ હા,
બેનનો ફોન આવ્યો તો મોબાઈલ લઈ લેજે.
હા હા, મને કહેતી હતી ફોનમાં. હાલો, કઈ નહીં કરું, તાર પપ્પા આવે છે દુકાનેથી હમણાં.
બસ હવે પપ્પા આવે ને એટલે નીકળીએ. અલે આ તું ઠેલામાં નાખ દે બધુંય.
એ હા હા, લઈ.
હાલો, હવે નીકળવું છે ને?
હા.
હાલો હાલો, ઠેલો તૈયાર થઈ ગયો. લે, આ તો આખી બસ ખાલી છે. લાલો ક્યાં?
ઈ આવે છે.
હાલો બેજે મારો દીકરો.
હાલો બેન, બેહી ગયા હો અમે બસમાં. હા.
Ticket ticket.
એ ઓલ બાજુ બેઠા, એમણે લઈ લ્યો.
ત્રણ ટિકિટ આખી, ત્રણ રાજકોટ. હલ્યો.
વેવાઈને ઈ કેટલાક પૈગા? બસ હવે આવવા જ જોઈએ.
હાલ હું ગુલાબ જાંબુ લેતો આવું.
હા, જાવું હોય તો લેતા આવો. ના ના, હવે ગુલાબજાંબુ નથી લેવા, શીરો કરી નાખજો. શીરો, દાળ ભાત, શાક, રોટલી.
હા તો વાંધો નહીં, હારું હાલો.
હું રસોઈની તૈયારી કરું. હં, ડોહી કે શીરો કરી નાખો, શીરો સસ્તું ને સવાલ પડે ને એટલે કે શીરો કરી નાખો. ગુલાબજાંબુ ના પાડી દીધી લે.
આવો આવો, જય શ્રી કૃષ્ણ.
મારી મમ્મી ને એ આવી ગયા લાગે. એ જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. કઈ વાંધો નથી આવ્યો ને આવવામાં?
જય શ્રી કૃષ્ણ. ના ના, કાંઈ વાંધો નતો આવ્યો.
જય શ્રી કૃષ્ણ વેવાણ. જય શ્રી કૃષ્ણ હો, હારું છે ને? હા હો, એ જાડા પાડા થાય ને મજા કરીએ. બેહો બેહો.
વરાજો કેમ વાહે રહી ગયો તો? જય શ્રી કૃષ્ણ બધાયને.
હારું છે ને બેટા?
હો, મને તો સારું છે, તમને કેમ છે? રામ રામ જીજાજી, હારું ને? હારું ને લાલા?
જય શ્રી કૃષ્ણ મમ્મી. જય શ્રી કૃષ્ણ પપ્પા, કેમ છે, મજામાં ને?
હા હો, મજામાં.
હું કરતી હતી? રસોઈ કરતી હતી તા મને અવાજ સંભળાણો હતી, ધોડતી કાઈ આવી. હારું છે ને લાલિયા?
હા હો દીદી, કેમ છે તને?
મને રેડી જ છે હો. અલ્યો પપ્પા પાણી. અલે મમ્મી પી લે. સોનલ બહુ મારે નથી પીવું હો. તમને કોણ પૂછે છે?
અલે લાલુ.
સંજય, તમારે પીવું છે?
ના ના, મારે નથી પીવું.
અલા અહીંયા આવતર બે માર ભાઈ. હું હાલે બાકી વેવાણ? બસ હો, મજા હો. આ પૂગી ગયા વહુ જોવા હાટુ. હા, હારું હારું. અલ્યો ચા પી લ્યો. આ છોકરા હાટુ તો કંઈક લઈ આવી. હા, મને ખબર જ છે, હું સોડા લઈ આવું ઈ બે હાટુ. કેમ ગયા મારા ભાઈ નથી દેખાતા? હું હાલે? ઈ તો ગામડે જ છે, હું અહીંયા આટો દેવા આવી હતી. અલ્યો પી લ્યો. હાલો હવે ફ્રેશ થઈ જાઓ, પછી જમવા બેસી જાય, બાર થઈ ગયા છે. હા, ફ્રેશ થઈ જાઓ પછી જમી લઈએ ને પછી બપોર પછી પૂછડીને ઘર જાવું હોય તો વાંધો ના આવે ને. બધાય હસવાઈ ગયા, હું એક નવરી બેઠી. હમા દીકરી એને ઘીસ પીસ કરશે. હેઠે બેહીને જ જમવાનું ભાવે છે તો પછી અહીંયા જ બેહાડી દો ને વા હમા હે ની ઓમે. એ હાલો જમવા. ગામની મોર પૂગી ગયા હાવ, શીરો એવો ભાવે તી. તમારથી હેઠે નહીં બેહાય ને એટલે અલ્યો ઉપર. હા, હજી હું કહેવાની જતી તને. વેવાણ, તમારથી હેઠે ના બેહાતું તો બે માણા ઉપર આવી જાવ સોફે.
હા ના, હેઠે જ મજા આવે.
મારી મમ્મીને ને એને હેઠે બેહીને જ જમવાનું બહુ ગમે. બે શાક કર્યા છે ત્યાં? હા, એક બટેટાનું શાક છે, દાળ ભાત શાક રોટલી ને સલાડ છે ને એક કઠોળનું શાક છે ને શીરો કર્યો. મમ્મીજીને શીરો બહુ ભાવે ને તી. સરસ સરસ.
જમવાનું અસલ છે, હાઈ ક્લાસ.
વેવાણ, શીરો લેજો હો. હા હા, અસલ છે. ભાઈ લેજે શીરો.
હા દીદી, હા અસલ છે.
પૂછડી હરખાતી હશે.
હાઈ ક્લાસ હતો હો જમવાનું.
હાલો ગાડી કાઢો, પછી તૈયાર થઈને જઈએ. ઓહો મમ્મી, તું તો જો તૈયાર થઈ અસલની. હે મમ્મી, પૂછડીને બધાય દાંત કઢાવશે કે તારા હાહુ જ જો છૂટા વાળ ને માથામાં વેણી ને ગળામાં અસલનો સમકેલો હાર ને હાહુ થારા ફેશન વાળા. ભલે ને કે મને બહુ શોખ છે તૈયાર થવાનો. લઈ પૂછડીને ફોન કર દઉં. હાલો, જય શ્રી કૃષ્ણ પૂછડી. હા હા, અમે બધાય બસ ઈ જ કેવા ફોન કર્યો કે અમે બધાય નીકળી ગયા છીએ, હમણાં પહોંચી જઈએ. ઈ બધાય વાટ જોઈને બેઠા જ છે. એ લાલા, હું હું પ્રશ્ન પૂછવા ઈ ખબર છે ને તને જોવામાં?
હા હા, એમાં કઈ બીવાન ના હોય, મન થાય પૂછ નાખવાનું.
લે અંબે જ મેસિંગ પહેર્યું મેન સંજય, મરો મરો, મારું ધ્યાન નથી. જય શ્રી કૃષ્ણ માસી. જય શ્રી કૃષ્ણ, આવો બેસો બેસો. કઈ તકલીફ તો નથી થઈ ને પહોંચવામાં? ના ના, કઈ તકલીફ નથી થઈ. આવો આવો બેસો બેસો. માસી, પૂછડી ક્યાં? એ રહી, એને લેતી આવું, બેસો બધા. એ લાલા, પૂછડી આવે છે હો. આંખો કો ઉસી કા ઇંતજાર હે. ઓહો, પૂછડી તો masti ની લાગે છે હો. જય શ્રી કૃષ્ણ બધાને. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
સરસ લાગે છે ને છોકરી? એ લાલા શરમાઈ ગયો જો તો.
આલ્યો ઠંડુ.
Thank you, thank you પૂછડી.
હારુંથી પૂછડી ઠંડુ લઈને આવી, ચા બધાય પીને જ આવ્યા જ છે. ઓકે, આલ્યો માસી, આલ્યો પપ્પા.
છોકરી સરસ છે.
પૂછડી સરસ છે એમ તો દેખાવડી છે. એ લાલા બોલ તો ખરી. અમને તો તમારી પૂછડી બહુ જ ગમી હો. હા, મેં પણ પૂછડીને પૂછ્યું, ઈ પણ લાલાને પસંદ કરે છે. પૂછડી તાર જે કઈ પ્રશ્ન પૂછવો એ પૂછ લ્યો આડા હવરા. હા, હજી હું કહેવાની જ હતી કે ન્યા બેનને બેસવા દ્યો બધી વાતચીત કરવા.
હા, એટલે જ ઊભો થયો હું.
બેટા તું કેટલું ભણી? મેં બીસીએ એમસીએ કર્યું છે. વાહ સરસ. હું પણ સોનલ જોડે જ હતી જુનાગઢ. હા મમ્મી, હું તને નથી કહેતી. હા હા હા, દીકરી તને બધી રસોઈ ને એવું આવડે છે? થોડું થોડું આવડે છે. હા, આપણે કાંઈ એવું બધું રાંધવાની જરૂર નથી. એ માસા તમે આ બાજુ આવતા રહ્યો, લાલાને પૂછવું એ પૂછી લ્યો.
હા, બેહો બેહો માસા. જય શ્રી કૃષ્ણ.
હા, જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. હું હાલે બેટા?
બસ જો ઓફિસનું કામ હાલે ને બસ મજા.
કેટલો પગાર છે બેટા?
પચાસ હજાર.
હા હો માસી, પચાસ હજાર પગાર થઈ ગયો. વાહ બહુ સરસ હો, અમને બધાને તો બહુ ગમ્યો લાલો હો. અમને તમારી પૂછડી બહુ ગમી. એક કામ કરો, ઈ બેન હવે છે ને રૂમમાં વાત કરવા લઈ જાય, હું અને સંજય અહીંયા શરમ આવે ને. હા તમારી વાત સાચી છે. જો પછી ગમી જાય ને બેન આડા હવરું તો અમે વસ્તુ લઈને આવ્યા છીએ જલની, તો આપણે જલ દઈ દઈ, બરાબર?
હા, કાંઈ વાંધો નહીં.
હાલ લાલા. હું છોકરા અહીંયા વાતો કરવામાં શરમાય ને એટલે. હા, જે પૂછવું એ પૂછી લઈએ. શું ચાલે બેન, તમારે તબિયત પાણી સારા ને? હા હો, એકદમ સરસ.
બસ આનંદ હો. તમે હજી ખેતીનું કામ કરો ધીરુભાઈ? ના ના, ભાગ્ય દઈ દઈએ. ને તમારે શું હાલે દુકાનમાં? બસ જો શાંતિ છે, પાન બીડીનો ગલો છે.
આપણે તો જો માણા હારા જોતા હતા, છોકરી સંસ્કારી હોય, બીજું શું ઘટે આપણે? હા તમારી વાત સાચી છે. તમે શું ભણ્યા છો?
મેં પણ બીસીએ કરી, એમએસસી IT કરીને અત્યારે જોબ.
સરસ.
તમારો પિંક કલર ફેવરેટ લાગે, આખો રૂમ પિંક છે, ડ્રેસ પિંક.
હા મને બહુ જ ગમે. તમારો કયો કલર ફેવરેટ છે?
પેલા બ્લુ હતો, પણ હવે મને પિંક એ ગમશે થોડો થોડો.
તમારી હોબી શું છે?
Design, cricket, travelling, music. તમારી?
રીડિંગ. જોયું ને તમે, બધે બુક્સ બુક્સ જ છે.
હા, જોયું જોયું ને.
તમે એક્શનલ ભણ્યા?
ના ના, રેગ્યુલર હો.
હા, સેમ ટુ you. એ પૂછડી આવો ને. પૈતી કે નહીં તમારી વાત? હા, લાસ્ટ વ્યસન છે કઈ?
ના ના.
એ પૂછડી કાંઈ વ્યસન નથી હો મારા ભાઈને.
તમારી સ્માઈલ બહુ સરસ છે.
Thank you. ને તમારી હેરસ્ટાઈલ સરસ છે. <coughs> વાતું થઈ ગઈ કે હજી બાકી છે?
થઈ ગઈ, થઈ ગઈ.
તો ગમે છે ને તમને બેયને તો જલ દઈ દે, બહાર બધા એમ વાતું કરે છે મોટા.
હા, એ પ્રમાણે કયો. હા હા, મને તો ગમે છે.
મને પણ ગમે છે. વગડાવો વગડાવો રૂડા શરણાયું ને ઢોલ.
હાલ તો ઠેલો લઈએ, ગાડીમાં પડ્યો છે.
ચાલો બહાર જઈએ.
હા હાલો, ન્યા તો બેયને આડા હવરું ગમે છે, અમે પૂછી લીધું તો જલ દઈ દેવું છે.
હા હા, અમને કઈ વાંધો નથી. હા, અમને પણ કઈ વાંધો નથી. સોનલ ક્યાં?
એ રહી, ગાડીમાંથી ઠેલો લેવા ગઈ.
હા તો હાલો હવે પૂછડીને આપણા ઘરની વહુ બનાવી લઈએ, જલ દઈ દઈએ. બરાબર છે. હું આ ટીપો હટાવી લઉં ને અહીંયા બે ચેર મૂકી દઉં. હા માસી, હજી હું કહેવાની જ હતી. વાહ, સરસ જોડી લાગે છે પૂછડી ને લાલો. હા, અસલ લાગે છે. મમ્મી, હવે તાર જે વિધિ હોય ને એ કર લે. એ હા. સંજય મોબાઈલ પકડી લીધો ને? હા બસ, તમે જીજાજી થાવ ને એટલે તમારે સેટ લગી ફોટા જ પાડવાના છે. જોઈ લેજો માસી, જો બે જોડી કપડા, નવીન જાતનું પોટલી વાળું પર્સ, ચાંદીનો સિક્કો ને જો રોઝ ગોલ્ડ નું હે ને બ્રેસલેટ છે કડું. હા હા, સરસ સરસ છે, વાંધો નહીં. હાલ પૂછડી મારી દીકરી, હું તને જો આ જલ આપું ને ઈ તારા આંખે અડાડીને પગે લાગીને પી લેવાનું હો. હા ઓકે. અલે મારી દીકરી, લાય મમ્મી, દેવાઈ ગયું ને જલ? હા હા, બસ હવે જો યમુનાષ્ટક બોલી ને પછી દી હેન તુલસીની કંઠી દેવાની છે આપણી. જય શ્રી કૃષ્ણ. હાલો મમ્મી, યમુનાષ્ટક પૂરું ને તો પૂછડીને કંઠી દઈ દે, પછી લગન પછી છે ને ચાંદીની કંઠી દઈ દેજે. હા હા, હમણાં બે ત્રણ દીમાં જ મોકલાવું ચાંદીની કંઠી. અલે અત્યારે મારી દીકરી આ કંઠી પહેર લેજે હો. એ હા. એ ફોટોગ્રાફર, ફોટામાં ધ્યાન દ્યો.
કયુંનો વિડીયો ઉતાર લીધો ને ફોટા ઘણાય પાડી લીધા હો.
માર જમાઈને બિસાડાને ખીજવા જ રાખે સોનકી. અલે લાલા, આ ફૂલ પૂછડીને દેન ફોટો પાડ લે.
એ હા દીદી.
હાલો પપ્પા મમ્મી, તમે બે પૈસા દેતા હોય ને અમે એવો ફોટો પાડ લઈએ હો. આવી ગયો, આવી ગયો. હવે અમારો વારો. હાલ મમ્મી, હવે અમારો ફોટો પાડજે. તો પડી ગયો. એ માસી માસા, તમે પાડી લ્યો. એ હા હા. વાહ હો, પૂછડીને તો પૈસાનો થપ્પો થઈ ગયો. લઈ બેયને એકલા પાડી દો ફોટા. પૂછડી તાર હાહુન બહુ હરખ હો તૈયાર થવાનો ને ફોટા પાડવાનો ને, એટલે ઈ તો તું મૂંઝાતી જ નહીં. ચશ્મા કાઢ દે વરાજા. મસ્ત જોડી છે હો. દો અંજાને અજનબી ચલે બાંધને બંધન હૈ રે, દિલ में है ये उલझન મિલકર ક્યા બોલે, આંખોં કો ઉસી કા इंतजार है, उन्हीं के लिए ये रूप ये श्रृंगार है, देखी है तस्वीर ही, आज मिलेंगे दर्शन है रे, बढ़ने लगी है उलझन मिलकर क्या बोले। कॉन्ग्रेचुलेशन। પૂછડી તાર બેનપણીઓને મોકલી દેજે. એક બેનપણી તો હું જ છું. આમ બધા સ્ટેટસ મૂકી દઈએ, કોંગ્રેચ્યુલેશન પૂછડીને લાલુ. હા, thank you.
Thank you.
પૂછડીને મોબાઈલ દેવાનો તો ભૂલાઈ ગયો, ભાઈ બિચારો નવો લઈ આવ્યો. મરો મરો. એ ઠેલામાં નાખતા ભૂલાઈ ગયો, ઘરે પડ્યો રહ્યો. કાંઈ વાંધો નહીં બાપા, છે એની પાસે મોબાઈલ. હા લીધો તો પણ આ લઈ આવતા ભૂલાઈ ગયો હડબડાટીમાં, સમજાણા? હવે બે માણા પછી વૈસે કંઈક ફરવા જાય ને તઈ દઈ દે બીજું હું. It's okay. ચાલો હવે બધું આ પતી ગયું હોય ને તો છે ને બધું ગોઠવી દઉં ને બધાને નાસ્તો આપી દઉં. હા હા, બધાના ફોટા પડી ગયા છે. એ બે માણાના સાઈડમાં ઊભીને હમણાં પાડવી દઉં હું ફોટા, બરાબર?
હા એમ કરો, આ મૂકવા માંડો માસી.
બે સ્માઈલ કરો, ફોટો પાડ લઉં. કોંગ્રેચ્યુલેશનમાં મૂકવા થઈ ને બધાયને. ઓહો, ऐसे ऐसे. इश्क मेरा तू बेशक है, तुझ पे ही तो मेरा हक है. હાલો, હવે સરસ ફોટા પડી ગયા હે ને સ્ટેટસમાં હમણાં બધાયના મુકાઈ જાહે. <laughs> હવે નાસ્તા પાણી કરીને અમારે મોડું થઈ જાય, ઘરે ભાગવું. હાલો, <coughs> હવે હાલો હાલો. એ હા હા, ચાલો ચાલો. હાલો, બધાય નાસ્તો કરી લ્યો, પછી જાઈએ. હા હો, ચવાણું ને પેંડા અને સિંગ સોડા છે. સરસ હતા હો પેડા વેવાય. હા હો, હવે તો આપણે વેવાય વેલા થઈ ગયા. જય શ્રી કૃષ્ણ બધાયને.
જય શ્રી કૃષ્ણ. હાલો, હવે અમે વિદાય લઈએ.
એ હા હા. હાલો માઈસી, હવે તો આપણે આવરો જાવરો રહે. <laughs> જય શ્રી કૃષ્ણ ડાયરાને. જો તમને અમારો વિડિયો ગમ્યો હોય તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, કમેન્ટ કરો એન્ડ સબસ્ક્રાઇબ કરો. Thank you.